પચાસ રૂપિયા પચાસ બોલું ભાઈ, એસી, ચારસો, ચારસો રૂપિયા, ચારસો બોલો, ચારસો, ચારસો રૂપિયા એક, એક રૂપિયો ચારસો બે, ત્રણ ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ દસ, દસ રૂપિયા, દસ અગિયાર બાર તેર ચૌદ ત્રણસો પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ એકસઠ બાસઠ
એક મિનિટ સાહેબ, એક મિનિટ. હાલો ભાઈ, ભલું કાકા સારું છે, સુપર છે.
બોલો, વારું છે.
એકસઠ બાસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર તોતેર રૂપિયા ચુમ્મો પંચો છોતેર અઠ્ઠો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી બાસી રૂપિયા છ્યાસી ચોરા પંચો છ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી ત્રણ વાર આર આર હાલો આગળ.
બોલે બોલે ભાઈ.
કાપો ભાઈ.
આ કોનું? ત્રણસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ કોઈને? ત્રણસો પચીસ છવ્વીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો એકસઠ એકસઠ
હવે હવે
બોલે બોલે.
રૂપિયા ત્રણસો એકસઠ બોલો. પાંસઠ પાંસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર બોલવું ભાઈ કોઈને? ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચો અઠ્યોતેર ત્રણ વાર આર આર ત્રણસો અગિયાર બાર બાર રૂપિયા ચારસો તેર પંદર પંદર રૂપિયા ચારસો પંદર બોલવું ભાઈ તેર એકવીસ ચારસો ને એકવીસ બોલું બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચારસો ચોવીસ પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ચારસો છવ્વીસ બોલું સત્યાવીસ.
બોલો બોલે. વળી જાઓ ભાવ.
પચાસ રૂપિયા બધા બોલું બાવન પંચાવન સાઠ એકસઠ સિત્તેર તોતેર બોતેર રૂપિયા ત્રણસો તોતેર ત્રણસો છોતેર એસી બાસી પંચાસી છ્યાસી નેવાસી ત્રણસો નેવાસી બોલવું ભાઈ કોઈ નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠ્ઠાવન અઠ્ઠાવન નવ્વાણું નવ્વાણું રૂપિયા ત્રણસો નવ્વાણું બોલો ચારસો ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ચારસો છ બોલો ત્રણ વાર પાયક હલો સિત્તેર પંચો એંસી પંચ્યાસી ત્રણસો પંચ્યાસી બોલો છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ચારસો પાંચ બોલો છ છ સાત આઠ નવ દસ નવ રૂપિયા ચારસો નવ ત્રણ વાર
આ મૂકો મૂકો છે. એકસો ને સત્તર. ઉપર માલ છે ભાઈ. હાલો ભાઈ, વી આવો આ બાજુ.
ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બાવન ચારસો ચારસો રૂપિયા ચારસો એક બે પાંચ દસ બાર એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ચારસો બેતાલીસ બોલો
અરે વાહ મારા યાર. લાવો લાવો ભાઈ,
હાલો, સુપર માલ છે ભાઈ.
બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા ચારસો એકસઠ બોલવું ભાઈ
ઉભા રહેજો. હાલો, માયકા પછી નહીં મળે હો ભાઈ.
હાલો ને ભાઈ, સારું છે.
સારું.
ચારસો એકસઠ ત્રણ વાર સીબી હલો ચારસો એકાવન બોલવું ભાઈ બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ચારસો છપ્પન છપ્પન અઠાવન અઠાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ચારસો ચોસઠ
હાલો હાલો, એક માલ છે, માલ હો, ગજબ નો માલ છે. હેલો ભાઈ,
ચારસો ને પાંસઠ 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 રૂપિયા છાસઠ અડસઠ સડસઠ રૂપિયા
માલ છે, માલ છે,
સારું છે
સડસઠ અડસઠ
ઉપર છે.
ભાઈ.
ઓગણસિત્તેર ઓગણસિત્તેર ચારસો એકોતેર એકોતેર તોતેર
જોવો. હાલો બાપુ, બોલે છે. હાલો,
પંચોતેર પંચોતેર ત્રણ વાર ચારસો રૂપિયા ચારસો એકાવન એકાવન રૂપિયા ચારસો એકાવન બોલવું ભાઈ બોલ્યા ચારસો એકાવન બાવન બાવન રૂપિયા ચારસો બાવન ત્રેપન ચોપન ચોપન પંચાવન છપ્પન
માલ એકાવન એકાવન નંબર દિલીપભાઈ ના. બસ, હાલો, લાવો લાવો.
લોટ છે ભાઈ.
અઠાવન અઠાવન રૂપિયા ચારસો અઠાવન અઠાવન ઓગણચાલીસ
લાવો લાવો લાવો.
રૂપિયા પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો બે પાંચ બે રૂપિયા ત્રણસો બે બોલવું ભાઈ બોલ્યા ત્રણસો બે ત્રણસો બે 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 વાર ત્રણસો બે બે રૂપિયા એકાવન રૂપિયા ત્રણસો એકાવન બોલો ત્રણસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો ચોસઠ પાસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર બોલો
ઉભા રહો, ઉભા રહો, લેવા દો, લેવા દો. બાવન.
હાલો હાલો, હારું છે ભાઈ.
ત્રણસો સિત્તેર એકોતેર બોતેર તોતેર છોતેર છોતેર રૂપિયા ત્રણસો છોતેર ત્રણ વાર મનોહર
કેટલી થેલી છે? હલો સોનારો સુપર માલ છે ભાઈ.
ત્રણસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ત્રણસો પિસ્તાલીસ એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બોલવું ભાઈ બોલ્યા ત્રણસો ત્રેપન ચોપન ચોપન રૂપિયા ત્રણસો પંચાવન છપ્પન અઠાવન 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 રૂપિયા ત્રણસો અઠાવન ઓગણ અઠાવન ત્રણ વાર
હલો ટોપ માલ છે ભાઈ. સુપર દસ.
નેવું પંચાવન નવ્વાણું ચારસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ચારસો ત્રીસ બોલવું ભાઈ બોલ્યા એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા આડત્રીસ ત્રણ વાર જીતેન્દ્ર ત્રણસો
સારું છે, સારું છે. ગોળા હારી છે.
હાલો ભાઈ, સન્નો ઠેલે, હાલો સુપર.
બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એંસી પંચાણું નેવું પંચાણું ચારસો બે પાંચ છ સાત આઠ આઠ રૂપિયા નવ નવ રૂપિયા દસ અગિયાર બાર તેર ચૌદ તેર રૂપિયા ચૌદ
કેટલી છે?
એક મિનિટ સાહેબ, એક મિનિટ.
પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રણ વાર એમ બે.
સુપર માલ છે ભાઈ.
હાલો આગળ
એ કેટલી છે ઓરા?
ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ચારસો નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ચારસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચારસો
નવ્વાણું.
ચોવીસ.
ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણ અઠ્યાવીસ રૂપિયા ચારસો અઠ્યાવીસ ત્રણ વાર જીતેન્દ્ર. હાલો
ચારસો અઠ્યાવીસ જીતેન્દ્ર લખો.
ચુમ્માલીસ ઠેલી, હાલો ભાઈ.
ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બે પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ બોલો ભાઈ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ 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 બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ. એ બંધ રહેવા દેજો. અત્યારના પોરમાં છ હોય ને ત્યાં સુધી બોલી લેવાનું, જે સુધી બોલતો હોય ત્યાં રાયડે નાખી કઈ બંધ ન થઈ જાય, એને એટલો જ ઓર્ડર હોય.
એ ચુમ્માલીસ છે ને? કેટલી છે? ચુમ્માલીસ ને? વાહ ભાઈ વાહ,
ત્રણસો ને સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણ સિત્તેર બોતેર પંચોતેર ત્રણસો પંચોતેર બોલો તો છોતેર સત્યોતેર સત્યોતેર ઓગણએંસી એંસી ઓગણએંસી ત્રણ વાર નવરંગ.
સુપર માલ છે ભાઈ.
હાલો ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ બોલ્યા ત્રણસો બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન ત્રેપન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એંસી રૂપિયા એકાબા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણસો પંચ્યાસી છ્યાસી સિત્તેર નેવાસી નેવાસી નેવું નેવું રૂપિયા ત્રણ વાર નવરંગ ત્રણસો પચાસ સો રૂપિયા ત્રણસો બોલું ભાઈ બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ બોલું ભાઈ બોલ્યા છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ત્રણસો છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, ઓગણપચાસ, પચાસ, ત્રણસો પચાસ, ત્રણ વાર.
માલ છે ભાઈ. કેટલી છે? એક થેલી, એક થેલી. સારું છે ભાઈ. હાલો ભાઈ, સુપર માલ છે, સુપર.
બાણું, પંચાણું, નવ્વાણું, ત્રણસો નવ્વાણું, ચારસો બે પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ, સોળ રૂપિયા, ચારસો સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચારસો ચોવીસ, ચોવ્વીસ, સિત્તેર, પંચો એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, છન્નું, સત્તાણું, નવ્વાણું, ચારસો બે પાંચ છ સાત છ રૂપિયા, ચારસો છ સાત સાત રૂપિયા, ચારસો આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ રૂપિયા, ત્રણ વાર એમ છે, ત્રણસો પચાસ, ત્રણસો બાવન રૂપિયા, બાવન બોલવું, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, પંચો એંશી, બાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, બાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ચારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર રૂપિયા, ચારસો અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, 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 ત્રણ વાર કનુભાઈ માધુભાઈ.
કેટલી છે કમભાઈ? હાલો ગોળ દડી સુપર દિયા. સાહેબ, ધીમે ધીમે અત્યારમાં ઘડી. બાર બાર. સારું છે.
નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, ઓગણીસ, ઓગણીસ રૂપિયા, ચારસો વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, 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 ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ, ત્રણ વાર એમ બે,
અરે હરખું એક હરખું
હાલો, આ એકસો ચોત્રીસ ઠેલી છે.
એકસો ચોત્રીસ ના ત્રણસો. શું છું તું ભાઈ?
એ કાલે ઉભું રહી ગયું.
ત્રણસો રૂપિયા, ત્રણસો બોલું ભાઈ કોઈને, ત્રણસો, એકસો ચોત્રીસ, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો બોલું ભાઈ કોઈને, ત્રણસો એક,
એકસો ચોત્રીસ ઠેલી છે.
બે.
બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ રૂપિયા, ત્રણસો પાંચ બોલો, ત્રણ વાર ઉરાજ. ત્રણસો પચાસ બોલું ભાઈ કોઈને, ત્રણસો પચાસ, ત્રણસો પચાસ રૂપિયા, એક બે અઢી વાર, ત્રણસો પચાસ, એક પચાસ બોલો, એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, બોતેર, બોતેર રૂપિયા, તોતેર, તોતેર રૂપિયા, ત્રણસો ચુમ્મોતેર, પંચોતેર, અઠ્યોતેર, ઓગણીસ, અઠ્યોતેર રૂપિયા, ત્રણસો ઓગણએંસી, ઓગણએંસી, એંસી, એંસી રૂપિયા, ત્રણસો એકાશી, એકાશી, ત્રણસો ને એકાશી બોલવું, એકાશી, ત્રણ વાર વરસ.
હા, માલભાઈ નું છે ને તારા ગામનું. સાઈઝ સારી છે ઉભા રહેજો, બોલ તમે. બાવન. ફૂકાઈ ગયેલો માલ છે હારો. જો સુપર છે. સાઈઝ સારી છે ભાઈ સાહેબ, તમે હું પેલા લોટ છે, સાઈઝ સારી છે, સુપર છે, સારું છે સાઈઝ વાળો.
હાલો આગળ, ત્રણસો ત્રીસ પચાસ રૂપિયા, બાવન, પંચાવન, સાઠ, સિત્તેર, પંચાવન, નેવું, ચારસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, ઓગણત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, પંચાવન, ચારસો છપ્પન, અઠ્ઠાવન, અઠ્ઠાવન, સાઠ, એકસઠ, બાતેર, પાસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, ચારસો ઓગણસિત્તેર, સિત્તેર, એકો, બોતેર, તોતેર, ચુમ્મો, પંચો, છોતેર, છોતેર રૂપિયા, છોતેર, ત્રણ સીતારામ, ત્રણસો પચાસ.
એકાવન એકાવન. સિત્તેર. હા હા.